Friends, welcome to Meaning in Gujarati channel. Poster. Poster શબ્દનો અર્થ ભીંતપત્ર, જાહેરાતપત્ર, પ્રચારપત્ર, સાર્વજનિક જગ્યાએ મૂકેલી જાહેરાત કે મોટું છાપેલું ચિત્ર થાય છે. પોસ્ટર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The election poster was clearly visible from the street. અર્થાત શેરીમાંથી ચૂંટણી પોસ્ટર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. They put up a poster advertising the concert. અર્થાત તેઓએ કોન્સર્ટની જાહેરાત કરતું એક પોસ્ટર લગાવ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. This full color poster comes free with the magazine. એટલે કે આ ફૂલ કલરનું પોસ્ટર મેગેઝિન સાથે ફ્રીમાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.